એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પ્રધાનમંત્રી narendra modi તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીના પ્રવાસે હતા ત્યારે તેમણે ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત કાશી આવ્યા હોવાનું જણાવ્યું. તેમણે એમ પણ કહ્યું કે દેશની દીકરીઓના સિંદૂરનો બદલો લેવાનું વચન પૂરું કર્યું છે. પ્રધાનમંત્રી narendra modi તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીના પ્રવાસે હતા, જ્યાં તેમણે બે હજાર બસો કરોડના ખર્ચે તૈયાર થનાર બાવન વિવિધ યોજનાઓનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કર્યું. આ યોજનાઓ વારાણસીના વિકાસ અને માળખાકીય સુવિધાઓને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે. જમ્મુ કાશ્મીરના કુલગામ જિલ્લાના અખલ દેવસર વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે ચાલેલી અથડામણમાં એક આતંકવાદી ઠાર મરાયો છે. સુરક્ષા દળોએ આ વિસ્તારમાં આતંકવાદીઓની હાજરી અંગે ગુપ્ત માહિતી મેળવી હતી, જેને આધારે આ વિસ્તારને કોર્ડન કરવામાં આવ્યો હતો અને સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન છુપાયેલા આતંકવાદીઓનો ગોળીબાર શરૂ થતાં જ અથડામણ થઈ હતી. પાટણ જિલ્લામાં એક પોઈન્ટ સત્યાસી લાખથી વધુ ખેડૂતોને ચાલીસ પોઈન્ટ નવ કરોડની સહાય ચૂકવવામાં આવી. એચએનજીયુ ખાતે જિલ્લા કક્ષાના પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ. આયોજન પંચના ચેરમેન યમલભાઈએ લાભાર્થીઓને સહાયનું વિતરણ કર્યું. એકસો આઠ ઇમરજન્સી સેવા અંતર્ગત રાજ્યના નાગરિકો માટે સુરક્ષા કવચ પૂરી પડાઈ. Gujaratમાં જૂન બે હજાર પચીસ સુધીમાં એક પોઈન્ટ ઓગણએંસી કરોડથી વધુ કોલ એકસો આઠમાં નોંધાયા હતા. અઠ્ઠાવન પોઈન્ટ અડત્રીસ લાખથી વધુ પ્રસૂતિ સંબંધિત તેમજ એકવીસ પોઈન્ટ સિત્યોતેર લાખથી વધુ માર્ગ અકસ્માતમાં ઇમરજન્સી સેવા પૂરી પડાઈ. આજે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ Gujaratના પાટનગર ગાંધીનગરનો સાહીઠમો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને એક ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું. શહેરની સ્થાપના બે ઓગસ્ટ ઓગણીસો પાસઠના રોજ થઈ હતી. તે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નામ પરથી નામકરણ કરાયેલું છે અને ગ્રીન સિટી તરીકે પણ ઓળખાય છે. રાજ્યમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે સુરતના વેપારીઓને આશરે ત્રણ પોઈન્ટ પાંચ કરોડના રાષ્ટ્રધ્વજ બનાવવાનો ઓર્ડર મળ્યો છે. આ મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં મદદરૂપ થઈ રહી છે. દેશભરમાં રાષ્ટ્રભક્તિનો માહોલ સર્જવામાં પણ મદદરૂપ થઈ રહ્યું છે. અભિનેતા આમિર ખાને કચ્છની લીધી મુલાકાત. કોટાય ગામની યુટ્યુબ પર સિતારે જમીન પર ફિલ્મ રિલીઝ કરી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.